Head owner owner of M G mobile Talaja. તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે ભાઈ આપણે છીએ રોહિસા અને ભાઈ અહીંથી આપણે જવાનું છે રાજસ્થાન ભીલવાડા. કેમ કે ભાઈ આરસીએમની કંઈક મિટિંગ છે એટલે બધા પેસેન્જરોને લઈને આપણે જવાનું છે રાજસ્થાન ભીલવાડા. તો ભાઈ અત્યારે ભાઈ કંઈક સમય થઈ ગયો છે અગિયાર અગિયાર સાડા અગિયાર જેવો સમય થઈ ગયો છે અને વાતાવરણ જોવો તમે, સરસ મજાનું વાતાવરણ છે અહીંયા. અને વરસાદ આવે છે ઝરમર ઝરમર, અત્યારે ચાલુ જ છે. અને ભાઈ તો ગાડી ઊભી છે આપણે અહીંયા. હવે સાડા અગિયાર આપણને કીધું છે કે પેસેન્જરો બધા આવી જશે. તો હવે જોઈએ છે કે ભાઈ અહીંથી ક્યારે નીકળવાનું થાય. તો સામે પડી છે આપણી ગાડી. અને અત્યારે વાતાવરણ જોવો તમે ભાઈ, કેટલું મસ્ત વાતાવરણ છે ભાઈ. અને આ છે ભાઈ હાઈવે, ભાવનગર કોડીનાર સોમનાથ હાઈવે છે આપણો. અને આ છે ભાઈ રોહિસાનું પાટિયું. અને અહીંથી તમે રસ્તો જાય છે જાય છે બગદાણા. અને ગાડી પડી છે આપણે અહીંયા. હાલો પહેલાં ગાડીએ લઈ જાઓ અને તમને અંદરનું ગાડીનું ઇન્ટિરિયર બતાવી દઉં પહેલાં તો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ગાડીએ અને ભાઈ આપણે જઈએ ગાડીની અંદર. આ તમે જોઈ શકો છો ભાઈ ડ્રાઈવર કેબિન, સરસ મજાનું ડ્રાઈવર કેબિન છે. ઉપર તમે લાઇટ ડેકોરેશન જોઈ શકો છો. અને આ છે ભાઈ બે હજાર ત્રેવીસનું અશોક લેલન્ડનું બીએસ સિક્સ ટોપ મોડલ. અહીંયા તમે એલસીડી જોઈ શકો છો સરસ મજાની. અને આ છે ભાઈ શંકર ભગવાનની પ્રતિમા મૂકેલી છે. હવે તમને લઈ જાઉં ગેલેરીની અંદર. અને આ છે ભાઈ કંઈક ગેલેરી. અહીંયા તમને two by one sleeper coach sofa મળી રહેશે. અને તમે લાઇટ ડેકોરેશન, લાઇટ ઇન્ટિરિયર તમે જોઈ શકો છો. સરસ મજાનું ગેલેરીનું ઇન્ટિરિયર છે. અને સોફાની પણ સારી મસ્ત વ્યવસ્થા છે. અને પાછળ તમે જાઓ એટલે ભગવાન શ્રી કૃષ્ણની સરસ મજાની પ્રતિમા તમને જોવા મળે છે. તો આ ગુર્જર ટ્રાવેલ્સનું આ છે કંઈક ગેલેરી. તો આ છે ભાઈ ડબલનો સોફો, પાછળ તમને ટેકા માટે બેકરેસ્ટ મળી જશે અને ઉપર બે ચાર્જિંગ કેબલ મળે છે. આ તમે સ્પેસ જોઈ શકો છો. અને ભાઈ આ છે ભાઈ સિંગલનો સોફો, અહીંયા પણ તમને પાછળ બેકરેસ્ટ મળી જશે અને ઉપર તમે લાઇટ જોઈ શકો છો સરસ મજાની. અહીંયા ચાર્જિંગ કેબલ મળે છે. અને આ છે ભાઈ કંઈક સરસ મજાની ગેલેરી. અને આ છે ડબલના સોફામાં પણ આ રીતે તમે લાઇટ જોઈ શકો છો. બધા જ સોફાની અંદર બધી પોતે પોતાની પ્રાઇવસી માટે શટરની પણ સરસ મજાની વ્યવસ્થા છે અને સુંદર મજાની ગેલેરી તમે જોઈ.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ બહાર ગાડીની અને આ તમે જોઈ શકો છો સરસ મજાની ગાડી આગળ છે, સરસ મજાનું કૃષ્ણ નામ લખેલું છે અને ઉપર તમે જોઈ શકો છો ગુર્જર. અને ભાઈ સરસ મજાની ગાડી છે ફ્લાઇટ ગુર્જર ટ્રાવેલર્સ. અને ભાઈ બે હજાર ચોવીસનું મોડલ છે આ અને બીએસ સિક્સ ટોપ મોડલ. અને આ છે ભાઈ નોશિયા ચોકડી. તો અહીંથી આપણે જવાનું છે રાજસ્થાન ભીલવાડા. હવે જોઈએ છીએ ક્યારે પેસેન્જર આવે એમ. તો મિત્રો અત્યારે ભાઈ વાગી જશે અઢીને આપણે પહોંચી ગયા છીએ તળાજા. આ છે ગુર્જર ટ્રાવેલર્સની ઓફિસ અને સામે તમે તાલ ધ્વજ ડુંગર જોઈ શકો છો. આ છે ભાઈ ગુર્જર ટ્રાવેલર્સ આપણે પડી છે ઓફિસની સામે, સરસ મજાની. જુઓ તમે, કેમ કે ધોવાણ નથી, પાછો વરસાદ આવ્યો છે એટલે પાછી ગાડી બગડી ગઈ છે. તો બાકી એક નંબરની ગાડી છે. અને આ છે ભાઈ જો તમે જોઈ શકો છો ગુર્જર ઓફિસ. કેમ બાકી તો head owner owner of M G mobile Talaja, બરોબર ને? ભાઈ ગયા ક્યાં તમે? હવે આવો, હે ભાઈ આવો, ઓલા ના કહું.
ના ના અમે ના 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 રાવજો રાવજો.
બોલજો, હાલમાં અમે બગોદરા પહોંચી ગયા છે.
હો
હવે અમે અહીંયા હોલ્ટ કરીશું.
હવે ક્યાં હોલ્ડ ક્યાં કરશો હવે?
હવે ક્યાંક કરીશું જ ને.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આશીષ હોટલ બગોદરા, અને અહીંયા પડી છે આપણી ગાડી પાર્કિંગમાં. અને આ છે ભાઈ આશીષ હોટલ. તો અહીંયા ભાઈ આપણે રાખ્યો છે દસ મિનિટનો હોલ્ટ, કારણ કે બધા પેસેન્જરોને બાથરૂમ જવું હતું, તો ભાઈ આપણે રાખી દીધો છે દસ મિનિટનો હોલ્ટ. તો ભાઈ અહીંયા ચા પાણી પીને અને બાથરૂમ બાથરૂમ જઈને પાછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ.
જો મિત્રો, વિજયભાઈ પોતે સાફ સફાઈ કરી રહ્યા છે ગાડીની.
બાકી હવે રેડી ને, બરોબર ને?
બરોબર બરોબર.
તો વાંધો નહીં. તો મિત્રો અત્યારે ભાઈ વાગી જશે અગિયાર ને આપણે પહોંચી ગયા છે હિંમતનગર. અને આ છે ભાઈ કંઈક કૃષ્ણા હોટલ. તો અહીંયા ભાઈ હોલ્ડ કર્યો છે જમવા માટેનો અને સરસ મજાની હોટલ છે, તમે જોઈ શકો છો, જોરદાર છે હોટલ. અહીંયા તમને બધી વસ્તુઓ જમવામાં મળે છે. અને કૃષ્ણા સુલા ઢોસા એ પણ અહીંયા સાઈડમાં તમે નાની દુકાન જોઈ શકો છો. અને દુકાન હા હોટલ સરસ મજાની છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પડી છે ભાઈ આપણી ગાડી ગુર્જર. તો હાલો ભાઈ પહેલાં આપણે જમી લઈએ, અંદર જઈએ હવે. અને અહીંયા છે કંઈક નાસ્તાનું કાઉન્ટર, અહીંયા તમે જોઈ શકો છો નાસ્તાની બધી જે જે વેરાયટી છે તેના ભાવ સાથે અહીંયા વિગત લખેલી છે. અને આવી કંઈક છે અંદરથી હોટલ, સરસ મજાની હોટલ છે. તો હાલો પહેલાં આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો દોસ્તો આપણે જમી કરીને આવી ગયા છીએ અને ભાઈ અહીંયા છે ને અહીંયા પડી આપણી ગાડી. તો બધા પેસેન્જરો આપણે આવી ગયા છે. આ હોટલ છે કૃષ્ણા હોટલ અને બધા પેસેન્જરો જમી કરીને આવી ગયા છે. તો હવે હે ને આપણે તે અહીંથી જવા દઈએ, હવે સવારમાં પહોંચી જઈશું વહેલા. તો ભાઈ હવે અત્યારમાં તો આપણે સૂઈ જવાનું છે, કેમ કે આખો દી કાલે આખી રાત ગાડી હાંકી હતી, આજે આખો દી આપણે ઊંઘ પૂરી નથી થઈ. તો અહીંથી છે ને હવે સૂઈ જઈશું, ફરી મળીશું આપણે બીજા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.